દાંતીવાડા પંથકમાંથી વન્યજીવના સંરક્ષણને શરમમાં મૂકે એવો એક ચોંકાવનારો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વાયરલ વિડીયોમાં જોવા મળે છે કે એક વાહન ચાલક રાત્રિના સમયે વાહનની હેડલાઇટના તેજ પ્રકાશમાં ભયભીત હાલતમાં દોડતા રીંછનો પીછો કરી રહ્યો છે. ડરના માર્યા ભાગતા રીંછ પાછળ વાહન દોડાવી વાહન ચાલક મજા માણતો દેખાય છે, જે વન્યજીવ સંરક્ષણ કાયદાનો ગંભીર ભંગ છે. આ પ્રકારની ઘટના વન્યજીવો માટે જીવલેણ સાબિત થઈ શકે છે, તેમજ પર્યાવરણ અને કુદરતી સમતુલન માટે પણ ખતરારૂપ છે. વન્યજીવોને પજવણી કરવી એ કાયદેસર ગુનો હોવા છતાં આવા તોફાની તત્વો બેફામ બની રહ્યા છે, જે ચિંતાજનક બાબત છે. હવે સૌથી મોટો પ્રશ્ન એ છે કે વન વિભાગ આવા જવાબદાર તત્વો સામે કડક કાર્યવાહી કરશે કે નહીં? જાહેરમાં માંગ ઉઠી રહી છે કે સંબંધિત અધિકારીઓ વિડીયોની તપાસ કરી દોષિત વાહન ચાલક સામે કાયદેસર કાર્યવાહી કરે, જેથી ભવિષ્યમાં કોઈપણ વ્યક્તિ વન્યજીવો સાથે આ પ્રકારનું અમાનવીય વર્તન કરવાની હિંમત ન કરે.